ભાજપ શહેર અને જિલ્લા પ્રમુખની સેન્સ પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે, ત્યારે કમલમમાં આ મુદ્દે બેઠક યોજવામાં આવી. ભાજપ સંગઠનના ચૂંટણી અધિકારી ઉદય કાનગડ, મહામંત્રી રત્નાકર સહિતના પદાધિકારીઓએ બેઠકમાં હાજરી આપી. જિલ્લાવાર રીતે ભાજપ સંગઠનના ચૂંટણી અધિકારીઓને સાંભળવામાં આવ્યા. ફોર્મ ભરનારા ઉમેદવારોના નામ પર ચર્ચા થશે. પાર્ટીએ નક્કી કરેલા ધારાધોરણોને પણ ધ્યાને લેવામાં આવશે. આણંદ, ખેડા, અમદાવાદ જિલ્લા, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટના પ્રમુખોના નામ પર ચર્ચા 1 to 1 બેઠક કરવામાં આવી. તો આ મુદ્દે વધુ જાણકારી સાથે આપણી સાથે જોડાયા છે જતીન. જતીન, આજે જે બેઠક મળી રહી છે, સંગઠનની ચૂંટણી અધિકારીઓને સાંભળવામાં આવ્યા, ફોર્મ ભરનારા ઉમેદવારો ઉપર ચર્ચા પણ કરવામાં આવશે. શું લાગે છે, કયા કયા મુદ્દાઓ ઉપર આમાં ચર્ચા થઈ શકે છે?
ચૂંટણી સંગઠન પર્વને લઈ કમલમ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. બેઠક જે છે સવારે 10 કલાકથી શરૂ કરી દેવામાં આવી છે. સંગઠન મહામંત્રી રત્નાકર, ચૂંટણી મુખ્ય અધિકારી ઉદય કાનગડ તેમજ જિલ્લા ચૂંટણી અધિકારીઓ સાથે બેઠક જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. મહત્વની વાત છે કે ગુજરાતના 33 જિલ્લાઓને લઈ બેઠક કરવામાં આવશે, જેમાં જે નિરીક્ષકોને મોકલવામાં આવ્યા હતા તે નિરીક્ષકો જે જે તે જિલ્લામાં જઈ અથવા જે તે શહેરમાં જઈ જે વિગતો મેળવી હતી, જેટલા પણ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા તે ઉમેદવારોના ફોર્મ લઈને તેઓ કમલમ ખાતે આવી ચૂક્યા છે. કમલમ ખાતે બેઠક કરી રહ્યા છે. ટોટલ 18 જેટલી બેઠકો કરવામાં આવશે, જેની અંદર એક એક બેઠકની અંદર 3 જિલ્લાઓને આવરી લેવામાં આવ્યા છે. એટલે ખાસ કરીને હવે જે સંગઠન પર્વની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં જિલ્લા અને શહેરના જે પ્રમુખોની જે દાવેદારી નોંધાવી હતી તેના નામ પર હવે આખરી ઓપ અપાઈ રહ્યો છે. હાલ કમલમ ખાતે કહી શકાય કે જે રત્નાકરજી સહિત જે આગેવાનો બેઠક કરી રહ્યા છે તે તમામ પ્રમુખોના જે નામો જે આવ્યા હતા તે નામોનું પેનલ બનાવશે અને પેનલ ડિસ્કશન જે છે તે કરવામાં આવશે. ત્યારબાદ ફરી એકવાર કમલમ ખાતે પાર્લામેન્ટરી બેઠક મળશે. તે બેઠકની અંદર તમામે તમામ નામો જે છે તેની પર ચર્ચા કરવામાં આવશે. તે નામો દિલ્હી મોકલવામાં આવશે. એટલે ખાસ કરીને જે પ્રમાણે જે તમામ બેઠકો કરવામાં આવી રહી છે તેના નામોની અંદાજિત 33 જિલ્લાઓમાંથી 1300થી વધુ ફોર્મ જે છે તે ભરવામાં આવ્યા હતા. એટલે તમામે તમામ જે પ્રમુખોની તે દાવેદારી કરવામાં આવી છે, તમામ દાવેદારો હવે કમલમમાં એક પેનલ બનશે અને પેનલ દિલ્હી ખાતે મોકલવામાં આવશે. ત્યારબાદ તેઓ તે પેનલમાંથી નામ નક્કી કરીને તેઓ પ્રમુખ તેમજ જિલ્લા પ્રમુખ તેમજ અમદાવાદ શહેર તમામ જિલ્લાઓના પ્રમુખની નામને આખરી ઓપ અપાશે અને 10 જાન્યુઆરી બાદ તે તમામ નવા પ્રમુખો જે છે તેમની વરણી કરી દેવામાં આવશે. જી.